માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટમાં અમારે સ્ટુડન્ટ બધા આવ્યા છે. આની સંસ્થાની મુલાકાત લીધી. આમ તો ઘણી જગ્યાએ મુલાકાત કરતા હોય છે, ત્યાંથી આવ્યા છે અને માહિતી આપશે અને કેમ લાગ્યું સંસ્થા વિશે અને કેટલા લોકો આવ્યા છે, આપ માહિતી આપો.
નમસ્કાર સૌને સૌને મારા જય શ્રી કૃષ્ણ. અમે સૌ પાટણમાં હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં અભ્યાસ કરીએ છીએ. તેમાં સમાજ કાર્ય વિભાગમાં એમએસડબલ્યુ સેમ થ્રીના ભાગરૂપે અમારે સંસ્થાની વિઝિટ કરવાની હોય છે કે જેમ હ્યુમન વેલફેર માટે કામ કરે કે માણસોના સામાજિક ઉદ્ધાર માટે કામ કરતી હોય. અને અમે આ સંસ્થામાં આવ્યા, અમને ખૂબ જ સારું લાગ્યું અને અમને ખરેખર થયું કે આપણું જે જીવન જે છે તેને આપણે ખરેખર સારી રીતે આપણે જીવવું જોઈએ. અને બીજી વાત એ કે આપણી પાસે જે છે તેની અંદર આપણે ખુશ રહેવું જોઈએ. અને અમે આભારી છીએ જયરામ દાદાના કે તેમણે અમને અહીંયા સંસ્થાની મુલાકાત લેવાની તક આપી, અહીંના વ્યક્તિઓ સાથે વાતચીત કરવાની માટેની તક આપી. અને અમે વચન આપીએ, અમે સૌ અમારી જે આખું ગ્રુપ છે અમે સાથે એક પ્રોમિસ કરીએ છીએ કે ભવિષ્યમાં અમે આ રીતના સેવાકીય કાર્યો કરવામાં સતત પ્રયત્નશીલ રહીશું અને પ્રવૃત્તિશીલ રહીશું. Thank you so much. જય શ્રી કૃષ્ણ.
ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ નમસ્કાર બેટા તમને બધાને કે જે તમે જોયું અને તમને અહીંયા આવવાની ઈચ્છા થઈ એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. નમસ્કાર, નમસ્કાર, ધન્યવાદ.